ભરૂચમાં પોલીસ વેલફેર સોસાયટીના ચોથા ગરબા મહોત્સવમાં વિસરાતી સંસ્કૃતિનું પુનઃજીવિત કરવા માથે ગરબો લઈ ખેલૈયાઓએ રમઝટ બોલાવી હતી. પીએસઆઈ વૈશાલી આહિર અને શહેરની એનજીઓ સાથે સંકળાયેલી મહિલાઓએ પરંપરાગત રીતે માટીનો ગરબો માથે ધારણ કરી માતા આદ્યશક્તિની આરાધના કરી હતી. આ અવસરે આશરે સો જેટલી મહિલાઓએ પરંપરાગત પોશાકમાં ઉત્સાહપૂર્વક ગરબા રમી સંસ્કૃતિને ઉજાગર કરી હતી.
ભરૂચ શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પોલીસ વેલફેર સોસાયટી દ્વારા ચોથા વાર્ષિક ગરબા મહોત્સવનું આયોજન કરાયું હતું. આ મહોત્સવ સતત ચોથા વર્ષે યોજાયો હતો. વિસરાતી જતી સંસ્કૃતિને પુનઃજીવંત કરવાના હેતુથી પીએસઆઈ વૈશાલી આહિર અને શહેરની એનજીઓ સાથે સંકળાયેલી મહિલાઓએ પરંપરાગત રીતે માટીનો ગરબો માથે ધારણ કરી માતા આદ્યશક્તિની આરાધના કરી હતી. આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય નવી પેઢીને સાંસ્કૃતિક વારસો અને તેનું મહત્વ સમજાવવું એ હતો. આ અવસરે આશરે સો જેટલી મહિલાઓ પરંપરાગત પોશાકમાં ઉત્સાહપૂર્વક ગરબા રમી સંસ્કૃતિને ઉજાગર કરી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વેલફેર ટ્રસ્ટ છેલ્લા ચાર વર્ષથી આ ગરબાનું આયોજન કરી રહ્યું છે. આ મહોત્સવમાં ભરૂચ જિલ્લાના નાગરિકોને વિનામૂલ્યે ગરબા માણવાની તક આપવામાં આવે છે અને સુરક્ષાનું સુચારુ આયોજન કરાય છે. આ વર્ષે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ ગરબા મહોત્સવમાં ચોથા દિવસે ખેલૈયાઓએ પોલીસ સુરક્ષા વચ્ચે ઉમંગભેર રમઝટ બોલાવી હતી.
હું પીએસઆઈ વી એ આહિર, મહિલા પોલીસ સ્ટેશનમાંથી. અમારા પોલીસ વેલફેર આયોજિત ગરબાનું જે આયોજન છે એ સતત આ ચોથા વર્ષે થઈ રહ્યું છે અને આ ગરબાની અંદર અમે માથે માટીનો ગરબો રાખ્યો છે. આપ જોઈ રહ્યા છો કે મારી સાથે બધા એનજીઓના બહેનો છે કે જે માથે માટીનો ગરબો રાખી અને ગરબો ગાવાના છીએ. અને આ જે છે એ ગરબાનો કન્સેપ્ટ હવે વિસરાતો જાય છે. આપ જોઈ નહીં શકો, ક્યાંય તમને કોઈ જગ્યાએ જોવા મળતું હોય તો અમારો એ પ્રયાસ છે કે આજની જે જનરેશન છે, નવી જનરેશન જે આવનારી છે, એ પોતે પરિચિત થાય કે ભાઈ માતા.